પડી છે ને બહુ. મિત્રો, કેમ છો બધા? મજામાં? આજ તો આપણે દવા છાંટવાની છે, એટલે આપણે મીંડા અત્યારે ડોઝ બનાવવા. અને જોવો તમે, આ દવા છે આપણી. એટલે આપણે આ પડીકીને આવું નીકળવું હોય અને ઘઉંમાં છાંટવાની દવા છે. પેલા હવે આ ડબલું તોડ લે. વાહ, ડબલું એવી રીતના છે. હવે આને કંઈક કાઢવું જોઈએ, તોડવાનું, એટલે કે તોડ લે પેલા ડબલું. હાલો, તૂટી ગયું. હવે દવા ડોઝ બનાવવાનો બની જાય. એક, બે, દવા નાખવાની છે. પડીકી તોડીને નાખી દઈએ હવે અંદર. હવે બધી થઈ પૂરી. ડબલામાં પાણી ભરાય. ચાર, આઠ. હાલો, 10 પંપની ડોઝ બની ગયો. હવે આપણે એને હલાવી નાખીએ એમ. આવી રીતના હોય કંઈક.
આ આપણી દવા છે અને આ અહીંયા આપણે જે ડોઝ બનાવી લીધો દવા પંપનો. હવે આપણે છાંટવાની દવા પટો નોઝલથી. હાલો હવે આપણે મંડી છાંટવા, ઘઉંમાં છાંટવાની છે. વલે ઉડી ગયું હોય એટલે વલ ઉડી જાય ને પછી જ દવા છાંટવાની હોય. તો હાલો હવે આપણે છાંટવા મંડી દવા. આપણે મીંડા દવા છાંટવા હવે ઘઉંમાં. હવે આવી રીતના દવા કંઈક છાંટવાની હોય ઘઉંમાં. એટલે કે હે ને આ ખડ, આ સીલ હે, કોઈ ગોળ વાંદરું હે, એવું બધું બરી જાય એટલે કે અને છાંટવાની પટો નોઝલથી ને, એટલે દવા છાંટવામાં વાંધો ના આવે તમને. અને આવી રીતના આમ કાયદેસર લેતી જવાની પારા. જો અને આપણે તો હે ને ભાઈ આજ દવા છાંટી છાંટીને લાંબી ના થઈ ગયા. જો છે ભેજવાળું એટલે કે ગારામાં જો લોંદા છૂટા છૂટા ને એમ છાંટવાની તો આવી રીતના જોઈએ કંઈક દવા. આજ તો ઘઉંમાં હે ને આજ તો ટાઈટ એવી પડી અને તડકો એવો પડે છે એટલે બહુ વાર લાગી જાય દવા છાંટવામાં. અને ઠંડી આજ તો પડી છે એટલે અત્યારે તડકો બહુ છે અને ખડે આપણે બહુ છે. જો હે ને તમે દવાની તો વાત જવા દે, દવા તો છાંટવી જ પડે. ના માલું હાલું આ ખડે છે ને બહુ થઈ જાય એટલે ખડે ભાઈ છે ને બહુ થાય. આ કથનીનું જાય જ નહીં ખેતરમાંથી, એટલે ખેતરમાંથી ખડ છે ને જાય જ નહીં ભાઈ, એ તમારો પીછો મેકે જ નહીં. એ હોય જાય તો તમે નવરા થઈ જાઓ. એટલે ખડ તો થોડુંક હોય તો સારું. આ સીલ એટલે નવું આવ્યું હોય, સિલ્વર, સિલ્વર ઘઉં કહેવામાં આવ્યા, પણ આ તો સિલ્વર ખડ આવ્યું નવું, નવું ખડ આવ્યું ખેતરમાં એટલે એના હાટું દવા છાંટી. જો હે ને. અને આજ તો ભાઈ હેને થકાઈ ગયું હે, આજ તો થકાઈ ગયું બહુ. આજ તો ખેતરમાં ઘઉંમાં દવા છાંટી છાંટીને થાકીને લાંબી ન થઈ ગયો. વાત જવા દે. અરે ભાઈ તો થકાઈ ગયું બહુ, તો તમે વાત જવા દો.
તો હવે આપણે છે ને દવા બવા છટાઈ ગઈ છે અને હવે તૈયાર થઈને હવે થેલી બેલી આપણે લઈ લીધી છે અને હવે આપણે જવાનું ઘરે. પંપ આપણે ચાર્જિંગમાં મેકી દીધો છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ફરીવાર એકવાર મળશું તમને નવા વિડીયોમાં. તબ તક કે લીએ બાય.